અમદાવાદ ખાતે ગાયક કલાકાર વિજય સુવાળા ઉપર હુમલો કરવામાં આવ્યો છે, જેને લઈને સાત લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. અમદાવાદના ઝુંડાલ પાસે આવેલા અગોરા મોલ પાસે ગાયક કલાકાર વિજય સુવાળા ઉપર હુમલો કરવામાં આવ્યો છે, ત્યારે અચાનક જ હુમલો થતા વિજય સુવાળાએ સો નંબર ડાયલ કરી અને પોલીસની મદદ માંગી હતી. અમદાવાદના ત્રણ સહિત સાત લોકો સામે ફરિયાદ પણ ગાયક કલાકારે દાખલ કરાવી છે. વિજય સુવાળાએ નવઘણ ગાટિયા, ફુલા રબારી, અનિલ રબારી સહિત સાત લોકો સામે ફરિયાદ નોંધાવી છે. અડાલજ પોલીસ સ્ટેશનમાં સાત હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અહીં જણાવી દઈએ કે બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસે અમદાવાદમાં ગાયક વિજય સુવાળા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. તો વિજય સુવાળાના ભાઈ યુવરાજ સુવાળા સામે પણ ફરિયાદ કરવામાં આવી હતી. તેર લોકો સામે નામજોગ સહિત પચાસ લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદીની જીવથી મારી નાખવાની ધમકી મુદ્દે ફરિયાદ નોંધાઈ હતી. થોડા મહિના પહેલા જ ઓફિસ પર ટોળાઓ આવી અને ધમકી આપ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો અને ધોકા તેમજ પાઇપો સહિત ટોળું ઓફિસ ઉપર ધસી આવ્યું હતું. દિનેશ દેસાઈ નામના જમીન દલાલે ફરિયાદ નોંધાવી હતી. અગાઉ ગાંધીનગર મનપા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીમાં જોડાયેલા જાણીતા ગાયક કલાકાર વિજય સુવાળાએ આંતરિક વિખવાદના કારણે નારાજ થઈ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો હતો અને ગાંધીનગર કમલમ ખાતે વિજય સુવાળાને સી આર પાટીલે ખેસ પહેરાવી અને ભાજપમાં સામેલ કર્યા હતા.
પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રી વિજયભાઈ રણછોડભાઈ રબારી, ધંધો લોકગાયક, રહે સુવાળા ગામ, હાલ રહે કૃષ્ણનગર, અમદાવાદ નાઓએ આરોપીઓ ફુલાભાઈ અમથાભાઈ રબારી, નવઘણભાઈ ઉર્ફે નવઘણ ગાટિયા અને અનિલભાઈ ઉર્ફે બાદશાહ તેમજ બીજા ચાર અજાણ્યા ઇસમો વિરુદ્ધમાં પોતે ગાંધીનગરનો કાર્યક્રમ ગાયનનો કાર્યક્રમ પૂરો કરી અગોરા મોલ આગળથી જતા હતા ત્યારે આરોપીઓએ કાળા કલરની નંબર પ્લેટ વગરની ઇનોવામાં આવી ફરિયાદીશ્રીને પોતાની ગાડીમાં જતા હતા ત્યારે આંતરી લઈ લાકડી તેમજ તલવારો વડે હુમલો કર્યા હોવા બાબતની ફરિયાદ વિજયભાઈ રબારી નાઓએ લખાવતા અત્રેના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે, તેમજ આગળની તપાસ ચાલુ છે.